જા થાય તો વિડીયો બંધ કરી નાખ.
એક બે કોઈ વાત ન કરે. એ સરપંચ જો અહીંયા આમ જો દાદાગીરી કરીને આમ જો મારવા છોડે સરપંચ. આમ જો આ વસ્તુ
હું હે તારે એ કેમ મને
કે ગામ પંચાયત અહીંયા હી અને સરપંચ આમ જો એમ વિડીયો ઉતારવાની વાત કરી, તળિયા મળ્યા મારવા મળ્યો. આમ જો સરપંચ, આ sarpanch video ચાલુ રહેશે, વિડીયો ચાલુ.
વિડીયો તાર વિડીયો હું હે તારે ઈ કે એટલે તું ગામ પંચાયત તું હું કાયમ વાયડી કરે વાત કરે.
અરે શું એટલે ગામ પંચાયત આ સોરા વચ્ચે થાય, બાકી અહીંયા ન થાય ગામ પંચાયત. એ તેમ કોઈ એમ થોડુંક હાલતું છે. ગામ પંચાયત ક્યાં થાય? ગામ પંચાયત ક્યાં થાય? સોરે થાય ગમે ત્યાં. આપણે સોરો હોય ને અહીંયા ગામ પંચાયત. આ પંચાયતની અંદર તમે કોઈ એમ લખીને મોકલ્યું તો હાલે એમ.
એટલે તાર ગ્રામ સભા કરું હું ઈ મને કેમ તું?
ગામ પંચાયતમાં જે અત્યારે ગામ સભા બની એથી આવેલા જેટલા એમને જે અત્યારે એમને ઉપર લખા.
તો આ ઝઘડો છે મહિલા સરપંચના પતિ અને ગ્રામજનોનો. આ મહિલા સરપંચના પતિ જે છે તે તેમના મહિલા સરપંચ જે છે તેમનો બધો જ કાર્યભાર પોતે સંભાળે છે. જાણે ગામના સરપંચ તેમના પત્ની નહીં પરંતુ તેઓ પોતે હોય તેવી રીતે લોકો સાથે દાદાગીરી કરે છે. 2 ઓક્ટોબરના દિવસે ગાંધી જયંતિના દિવસે Gujarat સરકારનો આદેશ હતો કે Gujarat ના બધા જ ગામડાઓમાં ગ્રામસભા યોજવામાં આવે અને આ ગ્રામસભાઓમાં જે લોકોના પ્રશ્નોનો જે છે નિરાકરણ આવે, લોકોની સમસ્યાઓનો નિવેડો આ ગ્રામસભામાં લાવવામાં આવે. પરંતુ આ મહિલા સરપંચના પતિએ તો હદ કરી નાખી. માત્ર 2 લોકોને લઈને તેમણે ગ્રામસભા યોજી નાખી. એ ગ્રામસભામાં કોઈ પણ મહત્વના પ્રશ્નો પર ચર્ચા પણ ન કરવામાં આવી. ત્યારે ગામ લોકોએ જે છે તે આ ગ્રામસભાનો વિરોધ કર્યો, જાગૃત નાગરિકે તેમનો વિરોધ કર્યો, વિડીયો બનાવ્યો. ત્યારે મહિલા સરપંચના પતિ રોષે ભભૂક્યા અને તેમનો ફોન પણ હાથમાંથી લઈ લેવાની તેમણે જે છે તે દાદાગીરી દેખાડી અને તેમને મારવા પણ ઊભા થયા. ત્યારે ફરી એક ઝઘડા પર નજર કરીએ, જ્યાં મહિલા સરપંચના પતિ દાદાગીરી કરી રહ્યા છે અને ગાળો બોલી રહ્યા છે.
ગામ સભા ક્યારે થાય એ મને ક્યાં?
હા હો ગ્રામ સભા જા થાય તો વિડીયો બંધ કરી નાખ.
ગામ સભા ક્યારે થાય? ગામ સભા એક બે કોઈ વાત ન કરે. એ સરપંચ જો અહીંયા આમ જો દાદાગીરી કરીને આમ જો મારવા છોડે સરપંચ. આમ જો આ વસ્તુ
હું હે તારે એ કેમ મને
કે ગામ પંચાયત અહીંયા હી અને સરપંચ આમ જો એમ વિડીયો ઉતારવાની વાત કરી, તળિયા મળ્યા મારવા મળ્યો. આમ જો સરપંચ, આ sarpanch video ચાલુ રહેશે, વિડીયો ચાલુ.
વિડીયો તાર વિડીયો હું હે તારે ઈ કે એટલે તું ગામ પંચાયત તું હું કાયમ વાયડી કરે વાત કરે.
અરે શું એટલે ગામ પંચાયત આ સોરા વચ્ચે થાય, બાકી અહીંયા ન થાય ગામ પંચાયત. એ તેમ કોઈ એમ થોડુંક હાલતું છે. ગામ પંચાયત ક્યાં થાય? ગામ પંચાયત ક્યાં થાય? સોરે થાય ગમે ત્યાં. આપણે સોરો હોય ને અહીંયા ગામ પંચાયત. આ પંચાયતની અંદર તમે કોઈ એમ લખીને મોકલ્યું તો હાલે એમ.
એટલે તાર ગ્રામ સભા કરું હું ઈ મને કેમ તું?
ગામ પંચાયતમાં જે અત્યારે ગામ સભા બની એથી આવેલા જેટલા એમને જે અત્યારે એમને ઉપર લખાણ તો આવ્યું છે ને.
તું એવી વાત જ ન કર, એવી વાત ન કર તું.
અરે બોલ તું, બોલ બોલ, જે રીતનું બોલવાનું બોલ તારે.
વાયડી નો થતો જ નહીં જરાય. તારે જ્યાં વિડીયો મોકલો એ મોકલી દે.
હા એ
અને હવે વાયડી કરતો જ નહીં, નકર ભાઈ ને ટાંટી.
અરે થાય તમારે સરપંચ જે કરવું એ છૂટી, બીજું હું સમજ્યા? જો આ ધોકો લેવા ગયો હે.
હવે આવી આવી જા.
સમજી ગયો?
અડાડ જો અત્યારે ધોકા લઈ મારો.
એ તમે હું જે ગ્રામ તેથી ગ્રામ જાય, તું સરપંચ નથી. માર જેથી ગ્રામ સભા કરી એમ તેથી હું કરી.
સરપંચ તું નથી, તારી તું સરપંચ નથી, સરપંચ તું નથી.
હા, ભલે ન હોય હો ને, પણ આમ તો હિંમત હોય ને તો લડીને આવે આવે બાયલા કોઈ
સરપંચ હોય એ હોશિયારી કરે, સરપંચ નથી તું. સરપંચ હોય એ હોશિયારી કરે, સરપંચ તું નથી. તું મારે કોણે છું?
બાયલો ન થા, જરાય ન થા.
સરપંચ કોણ હે?
તું નથી ને, તું નથી ને.
કોણ સરપંચ? હું નથી.
હા, કોણ હે તું?
સરપંચ કોણ હે અત્યારે? સરપંચ હોય એ અહીંયા ઓલું કરે, બાકી તું હોય એટલું પદ મારું હે.
વાયડો જરાય થાતો જ નહીં. હા, એટલે તમે આવું કરવા જાવ હો? હે? હું ગામમાં નડવા આવતો હોય તો
એ એટલે નડવાની વાત છે, ગામની અંદર સારું કામ કરો, કોઈ એમ ન તમને કહે કરો સારું કામ, સારું કામ.
કે હારું કરવી, મારું કરવી?
શું
હાલ હું તારે વ્યૂ હાલ ઈ કે હે હે હું મારું મોરું કર્યું ઈ કે તું હાલ ગામમાં એમ હું નથી કરતા ઈ કે તું હાલ શું કર્યું?
કયું કયું કર્યું ગામની અંદર?
હાલ શું કર્યું?
ગામની અંદર કામ કયું સારું કર્યું એ કોણ?
તમે નિસારે આ પાંચ પેઢી થઈને કોઈ પાણી કોઈ પકડ્યું?
અરે 5 પેઢી ને પાણી તો અત્યારે મેં અરજી કરી ને એ પછી પાણી
તાર રોડ પાણી જાય. હવે તારી માસીને અરજી, તારી માસીને અરજી કરી ત્યાં કરી બેન બેન કઈ ગયા નાણા પંચમાં કોને લાઈન નાખી?
કરી તો કઈ તલાટી બંને કેટલી વખત 5 થી 6 વખત હું કહેવાયો પંચાયતમાં.
હવે તું શું કહેવા આવ્યો? લાઈન નથી જવી કહેવા આવવાની વાત ઠોકેસ તું. વાયડી કરે લાઈન તે નાખી નાણા પંચમાંથી 10 ત્રણ સરપંચ હોય છે, કોઈ લાઈન નાખી?
કઈ એ તો સરપંચ હોય એ નાખે, અમે ન નાખી.
કોણ? હા, તો મેં જ નાખી. કોને નાખી?
હા, એ તો કામ કોને કરવું પડે?
હે, કોણ?
અમારે કરવું પડે.
અમે જ કરી તો તમે કરવા આવો?
સરપંચ હોય એ કરે, સરપંચ હોય એ કામ કરે.
હે, હા, કોણ?
કોણ હું કરું?
તો હું જ કરું, તમે કરવા આવો તો ખોટી રીતે આમ થયું ગામમાં વાત કરવાની વાત ન કરવાની, વાત કરવાની વાત ન કર.
કોઈ બીજા ગામને કોઈ સરપંચ હોય એને જ કરવાનું હોય. મોટા ક્યારે કર્યો હોય કે ભાઈ તમે અમારા ગામની અંદર સારું એવું કામ કરો એના માટે.
હા, તે સારું જ કરવી છે. અત્યારે હું મારું કરતા હતા, શું કરતા હતા?
શું મારું કરે?
હે, હા, કોણ?
હા, તે કોણ છે આપણા અહીંયા વ્યક્તિ છે કોણ? સભ્યો કયો છે કે સભ્ય ઉપસરપંચ નથી, કોઈ વ્યક્તિ નથી.
એટલે સભ્યની એવી વાત ન કરતું, સભ્યની વાત ન કરતું.
અને ગામના તંગડા 3 જણા છે ને બસ સરપંચ, આપણે 5 જણા નથી, બીજું કોણ છે?
હા, પાંચ જણાને સભ્યોને ગ્રામ સભામાં જરૂર જ ન પડે. પેલા તું વાંચ ગ્રામ સભા નિયમો વાંચ તું પેલા, પછી સમજાવજે મને. હો,
અરે ગામ સભાની કોઈ જરૂર જ ન પડે,
હા, ગ્રામ સભા તું એમ કે સભ્ય જરૂર પડે, એમાં કોઈ એવું ન હોય, તે એવી જોગવાઈ જ નથી.
ગામડાની નો જરૂર પડે.
તો ગામના તો આ છે જ તે માણા નથી, માણા નથી.
ગામડાની કોણ છે?
આ બધા રહ્યા અત્યારે ખેડૂત પાંચ જણા ભલે 10 જણા હોય, તારો વહીવટ કરવાનો હોય, તારો વહીવટ કરવાનો.
કેટલા? 5 જણા છે, 5 જણા છે ખાલી. હા, એટલે આ રીતનું હાલે ગામ સભા.
આમ ગામમાં નડતા હોય, કઈ ખાઈ જતા હોય એમ નહીં. અમે સુરા કાકા ગામમાં કઈ ખાઈ જતા હોય, અમે કઈ હે, અમે ગામમાં કઈ ખાઈ જાવી છીએ?
અરે ગામ સભા આ રીતની બને, ગામ સભા આ રીતની બને, એમ કે આ રીતની બને
અમે ગામમાં કઈ ખાઈ જાવી?
તો કરો. હાર ભલે વિડીયો ઉતાર તો હું વાંધો, કરો અહીંયા જેમ થાય એમ કરો ગામ.
હે, અમે ગામમાં કઈ ખાઈ જાવી? હું વિડીયો વાત ન કર વિપુલ, તું જરા હરખી રીતે રહે ને ગ્રામમાં સારું નહીં એટલું તું યાદ રાખજે હોય, તને ભલજી હોય, સમજી ગયો? વિડીયો વાત તું કરતો જ નહીં મારા પાસે, બીજું કઈ નહીં.
એટલે ફોન તું ન ઉઠાય
તારે તારે શું છે પણ ઈ કેમ મને?
એટલે હું મારે બધું હોય. એટલે
હે, પંચાયતમાં ભોગા ગણવા આવવાનું જ નહીં, એક જ ન હોય.
અરે પંચાયત તમારી એકની નથી, પંચાયત અમારી બધાની છે, ગામની છે.
પંચાયત ભલે પણ ન હોય, સમજી ગયો? હવે તારા તો આવતો જ નહીં તું, સમજી ગયા?
કોઈ એમ કે પંચાયત તો એ વાત ખોટી છે. પંચાયત કોઈની એકની નથી, પંચાયત કોઈ એના બાપની એમ કે પંચાયત મારા બાપની છે તો આ ખોટી છે.
અને અમે કઈ ખાઈ જતા હોય, અમે ખાઈ જતા હોય સુરા કાકા, ગામમાં અમે ખાઈ જતા હોય, આયુ ખાઈ જતા હોય તો વાત.
પંચાયત બધાની છે, બધાનો હક હરખો છે. કોઈ એમ કહેતો હોય કે સરપંચ હું કે સરપંચને એમને ચૂંટીને મૂક્યો એટલે એમને સરપંચ બનાવ્યો કે ભાઈ
હા, હકની વાત ન કર તું. હા, તો અહીંયા અમે શું તું તારો તાર બાપ સામો ઊભો તું, તાર બાપ એ કહે છે ભાઈ કે તું નહીં કઈ વાયડી નો કર, તું વાયડી નો કરતો.
અને સરપંચ તું નથી, સરપંચ હોય એ બોલ્યા કે બાકી તું મારા ઘોડે તમ લુખો ગણાય.
હા, લુખીની વાત નો કરતો, તારી મને લુખીની વાત નો કર,
હું એમ કહું અરે લુખો બધા લુખો, હું હાથ વખત કહું લુખો.
સમજી ગયા?
બેન, ગ્રામ સભા છે, માય કરવાનું જ નથી કાંઈ. પછી
બોલ બોલ, વીડિયો બોલ, જે બોલવું હોય બોલ.
બેન, હાલે મીટિંગનો અધ્યક્ષસ્થાન સરપંચ લીધા વગર હાલે? હાલે તો કહો, હાલો તો હકાડું હમણાં.
તબિયત નથી હારી દાદા, એમ બીજું કાંઈ નહીં. એમ તબિયત નથી હારી એટલે ના હારી, બીજું કાંઈ નહીં.
એ તમે ક્યાં કોઈ એમ કે બેવામાં વાંધો એને પડતો, આપણે શું કે એમાં? કોને બેવા? અમને કાંઈ વાંધો જ ન પડતો.
વાંધો જ પડે ને.
હા, હાજર રહેવું પડે.
હાજર ન રહે કે કેમ રાખવામાં આવે કે હાજર રહેવું પડે?
તો પણ બંધ રહેતો મીટિંગ.
પણ બીજી તારીખ લઈ લો એમ તો કહું. તમે વારી લાખી લઈ લો, બીજે દી હાજર રહેશે, બીજું શું? આજની તારીખ.
ગ્રામ સભાની તારીખ ફેરવી કે એવું કાંઈ નથી આપણે.
હા.
હા, એ ફેરવે કાંઈ હું કહું એમાં ક્યાં ના આવી?
રિપોર્ટ કરવો પડે તાલુકામાં. તાલુકાવાળા આપણને ક્યાંક આ તારીખે બોલાવે, બીજું કઈ નહીં.
તો અહીં મહિલા અનામતની વાતો અને મહિલા અનામત જે Gujarat સરકાર આપે છે તે કંઈક તાળવે બેસતી હોય તેવું લાગી રહ્યું છે. Gujarat સરકાર અનામત આપે છે, મહિલાઓ જે છે તે આગળ આવે છે, પરંતુ તેમના સ્થાને તેમના પતિને જ વહીવટ કરવો હોય છે. મહિલા સરપંચ છે છતાં બધો જ કાર્યભાર જે છે તે તેમના પતિ સંભાળી રહ્યા છે અને તેમના પતિ પણ લોકો સાથે દાદાગીરી કરી રહ્યા છે. ત્યારે ત્યાંના લોકો જે છે તે તેમના પતિ પર રોષે ભરાયા અને તેમનો વિડીયો જે છે ત્યાંના ગામના લોકોએ અત્યારે સોશિયલ મીડિયા પર વાયરલ કર્યો. ત્યારે સુરેન્દ્રનગરના વડધ્રા ગામનો આ વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જ્યાં મહિલા સરપંચના સ્થાને તેમના પતિ બધો જ કાર્યભાર સંભાળી તો રહ્યા છે, પરંતુ ગામના લોકો સાથે દાદાગીરી પણ કરી રહ્યા છે. ત્યારે ગામ લોકોએ પણ તેમનો એક વિડીયો વાયરલ કર્યો છે અને ગામ લોકોએ પણ તેમની સામે અત્યારે બળવો છેડ્યો હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે Gujarat સરકારની મહિલા અનામતની જે વાતો છે તે આ પુરુષ પ્રધાન દેશ કંઈક આગળ નહીં આવવા દે તેવું લાગી રહ્યું છે. ત્યારે આ વાયરલ વિડીયો વિશે તમારું શું માનવું છે? ગામના મહિલા સરપંચના પતિ જે દાદાગીરી કરી રહ્યા છે, ગાળો બોલી રહ્યા છે, તેમના વિશે તમારું શું માનવું છે? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.